વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જ્ઞાતિ અંગેના નિવેદનને લઈને ફરી એકવાર રાહુલ ગાંધી વિવાદોમાં સપડાયા છે સૌથી પહેલા તો વિશ્વના નેતા હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સબકા સાથ સબકા વિકાસ સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ આ નીતિને કારણે આજે આખો દેશ એકજૂટ બની ચૂક્યો છે ત્યારે કોંગ્રેસના શ્રીમાન રાહુલ ગાંધીએ ફરીથી એક વખત વર્લ્ડ બેંકની રાજનીતિ તુષ્ટિકરણની રાજનીતિ અને જૂઠ પર જૂઠ બોલવાની રાજનીતિનો અમલ કર્યો છે આ છેલ્લા દસ વર્ષમાં જોવા જઈએ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ આજે પૂરા વિશ્વમાં ગૌરવ અનુભવી રહ્યા છે પૂરા વિશ્વની અંદર ક્યાં પણ જાઓ તો સમગ્ર દેશવાસીનું ઉષ્માભર સ્વાગત થાય છે તો ત્યારે હિન્દુસ્તાનની અંદર જે પ્રમાણે કોંગ્રેસ જ્ઞાતિ જાતિ સંપ્રદાયની વોટ બેંકની તૃષ્ટિકરણની રાજનીતિ રમે છે ત્યારે એની સામે નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર ચોવીસની ચૂંટણીમાં એમણે કહ્યું છે કે આ દેશનો યુવા આ દેશની મહિલા આ દેશના કિસાન અને આ દેશના ગરીબમાં ગરીબ વ્યક્તિઓને વિકસિત ભારત તહત આગામી પચીસ વર્ષમાં તેઓનું નેતૃત્વ વધે તેઓ વિકસિત થાય અને સર્વે સુખી થાય આ પ્રકારની જે આખી વિકસિત ભારતની કલ્પના સાથે યુવા મહિલા કિસાન અને ગરીબ વર્ગને જોડ્યો છે એના વિકાસને વેગ આપવાનું કામ શરૂઆત થઈ છે જેને કારણે શ્રીમાન રાહુલ ગાંધી બોખલાઈ ગયા છે અને આ જ કારણસર ઓબીસી સમાજનું અપમાન કરવું ઓબીસી સમાજને ચોર કહેવા સાર મોદી ચોર હૈ આ પ્રકારની વાત કરવી એ ફરીથી એક વખત સમગ્ર ઓબીસી સમાજનું અપમાન કરી રહ્યા છે અને ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબે હમણાં જ કહ્યું હતું કે આપણે રાજનીતિ કરતાં રાષ્ટ્રનીતિની ઓર આગળ વધીએ પરંતુ ફરીથી એક વખત કોંગ્રેસ માત્ર ને માત્ર વોટ બેંકની તુષ્ટીકરણની રાજનીતિ કરીને એ જૂઠ પર જૂઠ બોલી રહી છે એમણે કહ્યું બે હજારની સાલમાં મોદી સાહેબે આ ગુજરાતની અંદર તેલી સમાજને ઓબીસી સમાજમાં સામેલ કર્યો સત્ય વાત તો એ છે કે બે હજારની સાલમાં મોદી સાહેબ મુખ્યમંત્રી હતા નહીં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું પરંતુ તેલી સમાજને ઓબીસી સમાજમાં સામેલ ઓગણીસસો ચોરાણુંમાં કરવામાં આવ્યા પચીસ જુલાઈ બે હજાર ઓગણીસસો ચોરાણું ત્યારે માન્ય છબીલદાસ બેટા કોંગ્રેસના મુખ્યમંત્રી હતા અને એમના દ્વારા આ આખો પરિપત્ર ઠરાવ રજૂ થયો છે તો આ પ્રમાણે અનેક પ્રમાણે જૂઠું બોલીને દેશના લોકોને ભ્રમિત કરવાનું જે કામ કરી રહે છે તો એક પ્રકારનું આ ચૂંટણીમાં ભયંકરની સખત હારની બોખલાહત એ આજે સામે આવી છે એટલું જ મારે આ તબક્કે આપણે કહેવું છે એવું લાગે છે કે રાહુલ હે તો મુનદ પૂરે વિશ્વ મેં સબકો પતા હે કે મોદી હે તો મુમકીન હે લેકિન ઇધર आप श्रीमान राहुल गांधी जी की पिछले दस सालों की बात करोगे वो एक पर एक ऐसे ऐसे निवेदन दे रहे हैं उसकी वजह से उनकी क्या इमेज बनी हुई है वो आज पूरा संसार जान चुका है